હરિઓમ. જય અલખધણી. હરિ શ્રી રામ હરિ કૃષ્ણ મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી હરિ શ્રી હરિ શ્રી હરિ. હરે કૃષ્ણ મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ગાંધીધામ કચ્છથી દાસ અશોક મહેશ્વરીના સદગુરુ મોરારી બાપુના જય સિયારામ, જય અલખધણી. આપણે વાત થઈ એ પ્રમાણે કે આપણે હવે પછી રાજાઓ જેવા ભેખ લઈ લીધો. બાણું લાખ મેવાડના રાજા એ ભર્તુહરી કયો કે ગોપીચંદ એવા ભાઈઓ મહેલ મોલાતું રાણીયું અને ભેખ લઈ લીધો. સંસાર છોડીને આમ જેમાં મુવા પડ્યા હતા, જેમ ભર્તુહરી પિંગલા રાણીના મોહમાં મોહ પડ્યો હતો એમ ગોપીચંદ પણ એ યોગીના વચને, એની માતાજીના વચને, ભાઈઓ, જોકે માં છે ના, માએ તો ના પાડી કે બેટા હવે ભેખ હજી લેવાને વાર છે. જેમ ભર્તુહરીને એમના પત્ની એમની માતાએ ઘણું સમજાવ્યું, પણ બસ સબદે મારા મર ગયે સબદે છોડ્યા રાજ, જેણે જેણે શબ્દ કા વિચાર કિયા તાકા સુધરી ગયા કાજ. એ પછી નીકળી ગયા. જેમ આપણે ગૌતમ બુદ્ધને એ જે શહેરથી બહાર જ્યારે જાય છે અને એ જે ઝાડ હતો એ વડલા હેઠે એને જે બોધ થયો ગૌતમ બુદ્ધને, જેમ આપણે ગંગા સતી કીધું છે, વીજળી ન ચમકારે મોતીડા પરો પાનબાઈ અચાનક અંધારા થાશે. જેને લાગ્યું પલવારમાં લાગી છે, એ પછી આ સંસાર આ જગતને લાત મારી નીકળી જાય છે. જે જાગી ગયા સંસારમાંથી, જે મામના ઘણા આ ભગવા પહેરીને ઘણે નીકળી પડ્યા છે, એ એ બાયડીઓ બકરીઓથી સંસાર જગતથી કંટાળીને ભાગ્યા છે. પછી એવા પછી ઘણા અત્યારે આપણે આ જોવાય આવા આવા ભગવા પહેરેલા લાલ ટીલાવાળા. બીજા ભાઈઓ શું વાત કરું, જુનાગઢ ગિરનારની કોઈ દિવસ એ મારા ઋષિઓ મારા સાધુઓનું એ કોઈ દિવસ એવા ન નીકળે, એમાં ઢીંઢવાળા નીકળ્યા છે. કોને કેવા જઈએ? ભગવાઓને લજાવે છે, ગુરુઓને લજાવે, સદગુરુઓને લજાવે છે. અરે જ્યારે તમને આ બધું માંડણ કરવું હતું, કામ વાસના ભોગ વિલાસ આ તે, તો પછી સંસાર મૂકીને ગયા શું કામ? મુઆ પડ્યો હોત તો આ જગત સંસારમાં, પરિવારમાં, ઘરમાં. હે પછી અમુક એ ભગવાધારીઓ, અમે બાઈઓના મોઢા ન જોઈએ ને મહિલાઓના મોઢા ન જોઈએ ને, પાછલા દરવાજેથી બાઈઓ બોલાવે, પાછલા દરવાજેથી એ લાલ ટીલાવાળા કેટલા તમે આમાં યુટ્યુબમાં જુઓ છો, સમાચારો સાંભળો છો, હોય પણ ભગવાઓને લજાવે છે. બીજા ઘણા બી એવા મહાત્માઓ પણ, જે મેં તમને હમણાં વાત કરી, પછી ઓલી હમણાં સત્તાધારની એક કોઈક વાત, કેટલા બધા પણ એમ શું નાટકીય નાટક માંડી બેઠા છે. અરે મારા ભગવાઓને, ઋષિઓના ભગવાઓને લજાવો છો, એ મુઆઓ સંસારમાં મુઆ પડ્યા ને, હે પછી છાત્રાલયો ખોલે ને આ ખોલે ને કોલેજો ખોલે ને મોટી મોટી, પછી સૃષ્ટિ વિરુદ્ધના કામ કરે એ વિદ્યાર્થીઓથી. અમુક ભગવાધારીઓ ક્યાં સુધી યોગ્ય છે? અને અને પાછો આ આંધળી સમાજ, ઓલો આસારામ જેલમાં પડ્યો હતો અને પાછો છૂટીને જામીનમાં છૂટીને આવ્યો તો વળી આવ્યો જ કોર્ટની બહાર કે ક્યાં, એટલે નાચતો હતો, ડાન્સ કરતો હતો, અને એમના ચેલકાઓ બાપુ બાપુ, આ શું વળી હે બલાત્કારીઓ, એ શું નાટક માંડ્યા છે? હે સમાજના આવા લોકો, આવા શું આવા લોકો પાછળ પડ્યા છો આંધળા થઈને? એ આવા સમર્થ સદગુરુ કરો ને. અને અમારા સદગુરુમાં ક્યાંક હોય એવી ખોટ તો બતાવો. આ ઘણા યુટ્યુબમાં ડે છે, એ તો અડધોખિયા છે. કોઈનું અમારા બાપુ સદગુરુ ગુનો નથી કરે. અમે છાતી ઠોકીને કહીએ કે અમારા જો સદગુરુમાં કાંઈ ક્યાં હોય ભૂલ, ક્યાંક એવું તમને દેખાય, પુરાવા સાથે કહેજો અમને. એમને એમ એમ યુટ્યુબોમાં ને એમાં ન કરો, કોઈક સંતોના ન ઉડાડો. સાચા જે સંતો હોય ને સદગુરુ, એનું ન ઉડાડો. મારો વાલો રાજી ન થાય જો તમે સંતોને સંતાપશો, બદનામ કરશો, સાચા સંતોને હો. હા, બાકી હવે છે એ તો દેખાય જ છે. એ લોકોની પાછળ આંધળા થઈને ન પડો તમે. એ ઈ તો બુડે છે, તમને બુડાડશે. માટે મૂકો, જાજી વાતો કહેશું તો આપણે કોઈને વળી ખરાબ લાગશે, દુઃખ લાગે, પણ સત્ય છે તો કેવું જ છે ને. દુઃખ લાગે તો ભલે લાગતો, એની મને ચિંતા નથી, સાચી વાત છે. હવે આપણે મૂળ વાતમાં આવીએ તો આપણે હવે એક રાજા, મહારાજા હતો, એને વૈરાગ લાગી ગયો, બાણું લાખ માળવા. જો કે કહે છે કે એક સમયમાં, એક જ સમયમાં, જેમ અમારે અઢાઈ હજાર વર્ષ પહેલે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી થઈ ગયા, એમ એ સમયમાં રાજા ભર્તુહરી ને રાજા ગોપીચંદ થઈ ગયા. નહીં રે વાદળડી ને નહીં રે વીજળડી, આયો ચિતાના નીર ક્યાંથી આવ્યા રે ભરથરી.
નીચે મહેલની અંદર મોટો હોલ, એમાં રાજા ગોપીચંદ એમને દાસીઓ રાણીઓ સ્નાન કરાવે છે ચંદનથી, દૂધથી. અને પછી એમની પીઠ ઉપર એ દૂધને એનું ચંદન લેપ કરી બધું સ્નાન સાફ એનું શરીર, પછી ઓચિતાનું એમની પીઠ ઉપર એવું ગરમ ટપકું પડ્યું કે રાજાને ખબર પડી કે મારા ઉપર કંઈક ગરમ એવું પાણી ટપકું પડ્યું. જેવું ઉપર જોયે છે ઝરૂખામાં ઉપર, એ અંદર જ ઉપર, એ ઘણા તમે મેલો જોયા હશે, ઉપર જોયે છે તો માં રૂવે છે. એમની માં તરત જ ઊભા થઈ ગયા અને જાય છે દોડીને, પ્રણામ કરે છે, માં કેમ રોવો છો? બેટા કાંઈ નથી. ના ના માં કાંઈ તો છે, ને તો શું કામ રોવો છો? કોણે તમને દુઃખ દીધું? કોઈ તમને અવળું બોલ્યું? હું એની જીભ વાટી નાખું. કોઈ કુદષ્ટિ કરી? હું એની આંખો ફોડી નાખું. ના બેટા ના, એવું કાંઈ નથી. તો તમે તો મા રાજમાતા છો, માં કેમ રોવું આવ્યું? કાંઈ મારાથી ભૂલ થઈ? ના બેટા ના. તો કહો ને માં કેમ રોવો છો? કે બેટા કાંઈ નહીં, અત્યારે તારું શરીર જોઈને, તારી આ જુવાની જોઈ અને તારા બાપાની યાદ આવી. તારા બાપાનું શરીર આવું હતું, આવો જ હતો, એટલે મને યાદ આવી ગયું, તમારા પિતાશ્રીનું યાદ, મહારાજાની યાદ આવી ગઈ. તો માં એમાં હું તમારો દીકરો છું અને બાપાની યાદ આવી પિતાશ્રી, એમાં બેટા એ પણ તો વયા ગયા ને. ના માં બીજું કંઈક છે, આ તો ભલે તમે કહો છો, મને બીજું કંઈક લાગે છે. ના બેટા કાંઈ નથી. વારે ઘડી જ્યારે પૂછે છે ગોપીચંદ ત્યારે માં કહે છે, હે બેટા આપણા મહેલની પાછળ એક કૂવો છે, ત્યાં મેં એક યોગી ઋષિ, આપણા ગુરુ સદગુરુ, અમે એમને પૂરી દીધો કુવામાં. શું કામમાં? આપણા ગુરુને શું કામમાં? બેટા કાંઈ નહીં, નામાં કાંઈ તો વાત છે બેટા. એ તમને યોગી બનાવી, તમને અહીંથી લઈ જવાનું, તમને ભેખ પહેરાવીને અહીંથી તેડી જવાની વાત કરી, એટલે અમે ઓહો માય તો ગજબ કરી. હવે હવે એનો શ્રાપ આપણને નડે છે, એને આપણે હવે એને બહાર કાઢીએ, જેવું બહાર કાઢશું તો અત્યારે સમાધિમાં એ નિર્વાણ નહીં થયા હોય તો આપણું ધનોત પનોત થશે, આપણી મેલ મોલાતું રાજ આ બધું ચાલુ જશે, એ બળીને ભસ્મ કરી નાખશે આપણને. એવા છે તપસ્વી, એવા એવું તેમાં એણે તમને કે ભેખ પહેરાવાનું કીધું એટલે બેટા તમે એમાં કેવી મોટી વાત છે માં, એ ઋષિને શું કામ માં આપણા ગુરુને તમે એમાં કુવામાં દાટ્યું છે. હાલો આપણે એમને બહાર કાઢીએ માં, એનો રસ્તો બતાવો. જે એમના એક શિષ્ય આવે છે અને એમને પૂછે છે આનો રસ્તો, ભાઈ આ શું આપણા ગુરુને બારે કેમ કુવામાંથી કાઢવું, અને જેવો આવશે તો એ બધું ક્રોધિત, એનું ક્રોધ કેમ શાંત કરવાનું. એમના શિષ્ય કહે છે ક્રોધ શાંત નહીં થાય, એની સામે જે જશે ને બાળી નાખે, અને આને આને ભરતોરી તમે તો જાત, ગોપીચંદ હે મહારાજા તમે તો જાત જો જ નહીં, એ જે જાય એને બાળીને ભસ્મ કરશે, તૈયાર છું. પણ એ જે કે જેવા જો બારે આવે કદાચ તમે બચી જાઓ એવી આપણે યુક્તિ કરી, એવો તમને રસ્તો બતાવો, એવો તમને માર્ગ બતાવો, એ ઋષિને બહાર કાઢવાનું, એ ગુરુને. પણ પછી તમને એ જે કે એની આજ્ઞામાં રહેવું પડશે. ઠીક છે. કુવા પાસે આવે છે ગોપીચંદ માતાજી અને આવે છે રાજા. કુવા પાસે આવી અને પ્રથમ એ પૂતળો બનાવ્યો.
એ પૂતલાને એ કુવાના ઓલા પહાડ ઉપર, કિનારા ઉપર રાખ્યું અને અવાજ દીધો ગોપીચંદ રાજાએ, આદેશ ગુરુદેવ આદેશ, કોણ છો તું? કે હું બાણું લાખ માળોનો રાજા ગોપીચંદ છું, બળીને ભસ્મ થઈ જા. પૂતળો ઉડી ગયો, બળી ગયો. વળી બીજો પૂતળો બનાવીને વળી રાખે છે. વળી પૂતળો બનાવે. આદેશ ગુરુદેવ આદેશ, કોણ છો તું? હું મેનાવતી માતાજી મેનાવતી એમનો દીકરો છું ગોપીચંદ. બળીને ભસ્મ થઈ જા. બળી ગયો પૂતળો. વળી ત્રીજી વાર પૂતળો બનાવે છે, વળી રાખે છે. કોણ છો? આદેશ ગુરુદેવ આદેશ, કોણ છો તું? પોતાની રાણીઓનું કે એ બધું એનું નામ લીધો, રાજ્યનું નામ લીધું. હું એમનો રાજા છું, મારી આટલી રાણીઓ એનો પતિ છું, ફલાણું છું, દીવાય બધું કીધું. બળીને ભસ્મ થઈ જા. ગયો પૂતળો બળી ગયો. હવે જે ઓલા શિષ્ય આવી ચેલાએ જે સમજાવ્યો તો વાત છેલ્લે, હવે કે તમે આમ જાઓ, હવે હવે આમ કેજો. ઠીક છે, ગયા. રાજા ગોપીચંદ પોતે ઊભા છે, પૂતળાની પૂતળાની જગ્યાએ પોતે ઊભા છે. આદેશ ગુરુદેવ આદેશ. અવાજ ના આવ્યો અંદરથી, કુવામાંથી અવાજ ના આવ્યો. આદેશ ગુરુદેવ આદેશ, તોય પણ અવાજ ના આવ્યો. ત્રીજી વાર બોલ્યા, આદેશ ગુરુદેવ આદેશ, કોણ છો તું? અવાજ આવ્યો એ કુવામાંથી. હે ગુરુદેવ, હું આપનો ચેલો રાજા, રાજા નહીં ગોપીચંદ છું. રાજા શબ્દ નીકળી ગયો. હું આપનો ચેલો, આપનો સેવક ગોપીચંદ છું. તથાસ્તુ. આને ભાઈઓ બહાર આવે છે, યોગી કુવામાંથી બહાર આવે, આમ જાગ્રત થયા છે ને આવ્યા છે બહાર.
મારી આજ્ઞામાં રહીશ. આ દંડવત પ્રણામ કરે માતાજી, આખા મેલના જે આ દાસ દાસીઓ, આખું ગામ બધા પ્રણામ કરે છે અને ગોપીચંદને કહે છે કે હવે તું મારો ચેલો, મારો શિષ્ય, મારો સેવક છે, હાલ મારી ભેગો. હવે એનું જે એનું જે પણ હતું એ તો પૂરું થયું. મા માતા માતાને રાજમાતાને ઓહો, આ તો એ જ સમય આવી ગયો જે વાતનો મને ડર હતો એ જ સમય આવી ગયો. પછી માને પ્રણામ કરે, માં મારો સમય આવી ગયો, હું તો નીકળ્યો, આ ચાલ્યો, ચાલો આ તૈયારી. એ યોગી, એ બાવા, એ સાધુ સાથે, ગુરુ સાથે મેં વચન દીધો, માં ના બેટા, ના ના, હજી તું બાર વર્ષ સજીવ, હજી તું બાર વર્ષ કર, રાજ કર. પછી ના માં, બાર બાર વરસ માં કોણે રે જોયા, એ અમે આજ રે લે સુરે ભગવો ભેખ એ.